જામનગર અને અમરેલી બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારોના નામ નક્કી. અમરેલીથી જેની ઠુમ્મરને કોંગ્રેસની ટિકિટ, તો જામનગરથી જેપી મારવિયાને કોંગ્રેસની ટિકિટ. જેપી મારવિયા જામનગર જિલ્લા પંચાયતમાં વિપક્ષના નેતા છે અને ભાજપના પૂનમ માડમ સામે કોંગ્રેસે આ મજબૂત નેતાને મેદાને ઉતાર્યા. યુવા પ્રતિભાશાળી વ્યક્તિત્વ ધરાવે છે જેવી મારવિયા, જેમને કોંગ્રેસે પૂનમ માડમની સામે મેદાનમાં ઉતાર્યા છે. પૂનમ માડમ સામે કોંગ્રેસનું પાટીદાર રૂપી શસ્ત્ર વાપરવામાં આવી રહ્યું છે. સુરત, અમરેલી અને જામનગરમાં કોંગ્રેસે યુવા ચહેરાને મેદાનમાં ઉતાર્યા છે. જામનગરમાં જેપી મારવિયા, જેમને પૂનમ માડમની સામે ઉતારવામાં આવ્યા છે. તો અમરેલીમાં હજુ ભાજપે ઉમેદવારનું નામ ઘોષિત નથી કર્યું, પણ અમરેલીમાં કોંગ્રેસે જેનીબેન ઠુમ્મરનું નામ નક્કી કરી લીધું છે. હાઈકમાન્ડે તેમને જાણ કરી દીધી છે. તો સુરતથી નિલેશ કુંભાણી, જે પણ એક યુવા ચહેરા તરીકે રાજકારણમાં બાવીસ વર્ષથી છેલ્લા બાવીસ વર્ષથી સક્રિય છે, એમને ટિકિટ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેમને પણ હાઈકમાન્ડે જાણ કરી દીધી છે. તો હાલમાં આ ચિત્ર દેખાઈ રહ્યું છે અને આજે સત્તાવાર રીતે કોંગ્રેસ તેની ત્રીજી યાદી જાહેર કરી શકે છે. ત્રણ નેતાઓના નામ સામે આવી ચૂક્યા છે, સૂત્રો પાસેથી પણ માહિતી મળી છે. સાથે સાથે આ તમામ નેતાઓએ પણ સ્વીકાર્યું છે કે હાઈકમાન્ડે તેમને જાણ કરી દીધી છે અને તેમણે તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે ઉમેદવાર તરીકે ફોર્મ ભરવાની. જામનગરથી જેપી મારવિયા, જેમનું નામ નક્કી થઈ ચૂક્યું છે, સત્તાવાર જાહેરાત બાકી છે. જામનગરથી જેપી માલવિયા, જેમને કોંગ્રેસે ટિકિટ ફાળવી છે ફાળવી છે, સત્તાવાર જાહેરાત બાકી છે. જ્યારે અમરેલીની વાત કરવામાં આવે તો અમરેલીમાં જેનીબેન ઠુમ્મર, સુરતમાં આજે જે રીતે જાણવા મળ્યું છે સવારથી નિલેશ કુંભાણી, જે છેલ્લા બાવીસ વર્ષથી સક્રિય રીતે કોંગ્રેસી કાર્યકર્તા તરીકે કામગીરી ફરજ બજાવી રહ્યા છે, એમને મેદાને ઉતારવામાં આવ્યા છે. અમરેલીથી જેનીબેન ઠુમ્મર, જામનગર જે છેલ્લા ઘણા સમયથી રાજકારણમાં ચર્ચાનો વિષય બનેલી આ બેઠક, જે આ પૂનમ માડમની સામે પ્રતિભાશાળી વ્યક્તિત્વ ધરાવનાર જેપી માલવિયાને ટિકિટ આપવામાં આવશે અને તેમણે પણ તૈયારીઓ શરૂ કરી દીધી છે. જેપી મારવિયાને ઉમેદવાર બનાવાતા જામનગરના કાર્યકરોમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે એક યુવા નેતા તરીકેની છબી તેઓ ધરાવે છે. જામનગરના તમામ સમાજમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પૂનમ માડમની સામે જેપી મારવિયાને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા રવિ બુદ્ધદેવ. રવિ, શું માહિતી?
બિલકુલ, જો પૂનમ વાત કરવામાં આવે તો જામનગર લોકસભાની જે વિધાન લોકસભાની જે બેઠક છે તેના માટે આજે કોંગ્રેસના ઉમેદવારની પસંદગી છે તે ફાઇનલ થઈ ગઈ હોય તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. મારે જેપી મારવિયા જેઓ ઉમેદવાર છે કોંગ્રેસના, તેમની સાથે થોડી જ વાર પહેલા વાત થઈ છે. તેઓને હાઈકમાન્ડ તરફથી સૂચનાઓ છે તે મૌખિક આપી દેવામાં આવી છે અને સાંજે છે તે સત્તાવાર જાહેરાત થશે. હું જેપી મારવિયાનો પરિચય આપું તો જેપી મારવિયા જામનગર જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા છે. સાથે સાથે તેઓ લેઉવા પટેલ સમાજમાંથી આવે છે અને પટેલ પાટીદાર સમાજના મતો છે તે જામનગર લોકસભા સીટ માટે ખૂબ નિર્ણાયક છે. એવામાં જેપી મારવિયા જેઓ એક યુવા છે, તેમની પસંદગી થતા ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના કાર્યકરો છે તેમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પૂનમ.
રવિ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો જેપી મારવિયા જેમને જામનગરમાં ઉમેદવાર બનાવાતા કાર્યકરોમાં પણ ખાસો એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એના કારણે એ છે કે જેપી મારવિયા એક તો યુવા ચહેરો છે, બીજું કે બિન વિવાદાસ્પદ ચહેરો છે. હાલમાં આપણી સાથે જેપી મારવિયા જોડાઈ ચૂક્યા છે. મારવિયાજી, આપને હાઈકમાન્ડનો ફોન ક્યારે આવ્યો અને શું કહેવામાં આવ્યો આપને ફોન પર?
આજે રાતે મને હાઈકમાન્ડનો ફોન આવી ગયો છે. અમારા પ્રમુખ શ્રી ગોહિલ સાહેબની સૂચના મુજબ મળી ગઈ છે, એટલે અમારે સત્તાવાર જાહેરાત થશે ત્યારે ઓફિશિયલ જાહેરાત થઈ જશે, પણ અત્યારે અમને આદેશ આપી દેવામાં આવ્યો છે, તમે તમારી તૈયારીમાં ચાલુ રાખજો.
કઈ રીતની તૈયારીઓ આપની અને સમર્થકોમાં કેટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
ઉત્સાહ તો સમર્થકોમાં તો હોય, પાર્ટીની રૂએ પાર્ટીના કાર્યકર્તાઓ કામ કરતા જ હોય છે અને આખરે નિર્ણય તો જનતાએ લેવાનો હોય છે ને.
જી, જામનગરમાં જો બીજેપીની વાત કરવામાં આવે, પૂનમ માડમ છેલ્લા ઘણા સમયથી એઓ પણ રાજકારણમાં સક્રિય છે, એમની સામે જ્યારે ચૂંટણી લડવાની છે કઈ રીતનું તમારું સ્ટેન્ડ રહેશે?
અમે અમારી રીતે મેદાનમાં ઉતર્યા છીએ તો કામગીરી તો કરશે જ ને. ચૂંટણી ચૂંટણીની રીતે લડવાનું જ હોય તો નીકળ્યા હોય તો મેદાનમાં તો સો ટકા અમે પૂરી દિલો જાનથી કામગીરી કરી અને ઇલેક્શન જીતવાના મૂડમાં છીએ અને સો ટકા જીતીશું.
ખાસ કયા મુદ્દા રહેશે આપના ચૂંટણી લડવાના?
ચૂંટણી લડવાના અમારી પાસે ઘણા મુદ્દા છે. આજે આપણે બધા જાણીએ છીએ કે આજે ગરીબી એટલી હદે ફેલાઈ રહી છે એની કોઈ સીમા નથી. બેકારી, બેરોજગારી, મોંઘવારી, ભ્રષ્ટાચાર, ખેડૂતોના મુદ્દા, અનેક પ્રકારના સમસ્યાઓ ખેડૂતોને લગતી થઈ છે. ત્યારે આ મુદ્દાઓ લઈને અમે લોકો સમક્ષ છેવાડાના માણસ સુધી પહોંચાડશું અને એકો એક મત મેળવીશું.
મારવિયાજી, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો જામનગરનો જંગ જીતવા માટે કોંગ્રેસની જબરદસ્ત તૈયારી. કોંગ્રેસે જેપી મારવિયાને ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતાર્યા છે. હાઈકમાન્ડે તેમને ગત રાત્રે જ જાણ કરી દીધી છે અને સત્તાવાર જાહેરાત આજે સાંજ સુધીમાં થઈ જશે. પાટીદાર યુવકને કોંગ્રેસે ઉતાર્યા છે પૂનમ માડમની સામે. પૂનમ માડમને ભાજપે ઉમેદવાર તરીકે ઘોષિત કરી દીધા છે જામનગરની બેઠક માટે. ત્યારે કોંગ્રેસે પણ જેપી મારવિયાને મેદાને ઉતારશે અને તેની સત્તાવાર જાહેરાત આજ સાંજ સુધીમાં થઈ જશે.
જેપી મારવિયા એક યુવા ચહેરો છે, બિન વિવાદિત ચહેરો છે અને પૂરા જોશ સાથે જામનગરનો જંગ જીતવા માટે કોંગ્રેસે જબરદસ્ત તૈયારી કરી છે અને સમર્થકોએ પણ તેમના નામને વધાવી લીધું છે. આપને જણાવી દઈએ, જામનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં જેપી મારવિયાની સારી એવી પકડ છે.